આજે મહાશિવરાત્રીના પાવન પર્વે Junagadh માં ઘોડાપુર ઉમટ્યું છે. Junagadh ના ભવનાથમાં માનવ મહેરામણ ઉમટ્યું. વહેલી સવારથી શિવભક્તોની લાંબી લાઈનો જોવા મળી. મહાશિવરાત્રીના દિવસે લાખો શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા, ત્યારે ભવનાથમાં લોકો મહાદેવના આશીર્વાદ લેવા માટે ઉમટી પડ્યા. મોટી સંખ્યામાં ભવનાથ ભક્તો પહોંચી રહ્યા છે. આજે શિવરાત્રી, મહાશિવરાત્રીનો પાવન પર્વ છે, ત્યારે મંદિર પરિસર હર હર મહાદેવના નાદથી ગુંજી રહ્યું છે.
મહાશિવરાત્રી અને મહાશિવરાત્રીમાં દાનપુર સાથે સાથે જે છે એ છાશનું પણ દાન અત્યારે કરવામાં આવી રહ્યું છે. અત્યારે સુરત જે છે મધ્ય છે અને લાખો શ્રદ્ધાળુઓ તમે જોઈ શકો છો કે અત્યારે ભવનાથ ખાતે પ્રવેશ મેળવી રહ્યા છે. ત્યારે આ દરમિયાન કોઈ તરસ્યું ન જાય એ માટેથી આ સેવા કેન્દ્ર દ્વારા તમે જોઈ શકો છો કે તમામ શ્રદ્ધાળુઓને જે છે છાશ પીવડાવવામાં આવી રહી છે અને મોડી રાત સુધી આ જ પ્રકારે જે છે છાશ પીવડાવવામાં આવતી હોય છે. ત્યારે અહીંયાના આયોજકો જે છે એની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
મનસુખભાઈ.
મનસુખભાઈ, કેટલા વર્ષથી આ પ્રકારનું આયોજન કરો છો અને શું આયોજન છે તમારું?
આજ પાંચમું છઠ્ઠું વર્ષ થઈ ગયું છે. અવારનવાર અમે ગ્રુપમાં દ્વારા જે અશ્વિનભાઈ છે એના તરફથી માણાને છાશ અને શરબત પાવામાં આવે છે ઠંડુ.
છાશ અને શરબત જ શું કામ?
હા, છાશ અને શરબત કે ગરમી અવારા બની બની રહી છે, એના હિસાબે જે કઈ લોકોને થોડીક ઠંડકને રાહત રહી છે.
જિગ્નેશભાઈ, અશ્વિનભાઈ, કેટલા લીટર છાશ કે શરબત પીવડાવતા હશો અને કેટલા શ્રદ્ધાળુઓ એનો લાભ લેતા હશે?
હા, અશ્વિનભાઈ અમારા.
આપણે આ વીસ બસો લીટર ઘોરવું છે આ, ને આપણે એનામાં એક લીટરમાં દસ ગ્લાસ થાય તો બસો લીટરનું આપણે બે હજારથી ત્રણ હજાર માણસો પીએ કે એટલું કર્યું છે આપણે છાસ.
હા, અને ક્યાં સુધી સવાર કેટલા દિવસથી ચાલુ હોય છે કે આજે એક દિવસ?
આપણે એક દિવસ કરીએ છીએ શિવરાત્રીના દિવસે, શિવરાત્રીના પરિક્રમામાં બપોરના બારથી બે વાગે બે વાગે.
લોકો છાશ પીને હું રાહત અનુભવે છે?
હા, પાકું જો ફ્રીમાં સેવા છે બધાને. આગળ પાણી નથી, આગળ પાણી નથી એના માટે પીવા માટે.
તો આ છાશ કેન્દ્ર તમે જોઈ શકો છો કે શ્રદ્ધાળુઓ જે છે એનું ગળો ન શકાય ને ક્યાંક ને ક્યાંક શિવ ભક્તિ જે છે એ આયોજકો આવા સેવા કેન્દ્રો દ્વારા કરવામાં આવતી હોય છે અને આખા Junagadh ની અંદર તળેટીની અંદર ખાસ કરીને ભવનાથમાં આ જ પ્રકારના સેવાના કાર્યો જે છે અલગ અલગ ચાલતા હોય છે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, Junagadh. મહાશિવરાત્રી મહાશિવરાત્રીમાં નાગા સાધુઓનું જે છે એક વિશેષ મહત્વ રહેલું છે અને તમામ નાગા સાધુઓ જે છે શાહી સ્નાન અને રવેડીમાં ભાગ લેતા હોય છે. તે પૈકીના એક નાગા સાધુ જે છે આપણી સમક્ષ તમે જોઈ શકો છો કે કાંટા ઉપર જે છે બેઠેલા છે અને સીધી વાત એમની સાથે કરીએ અને એમની પાસેથી આશીર્વચન લઈએ. મહારાજ, શું કે ક્યાં કહેંગે આજ શિવરાત્રી હૈ
बहुत अच्छा शुभ दिन है, शिवरात्रि है, शिव मेला है, हर साल का होता है।
और आप जो बैठे हुए आसन पे कौन सा आसन है और क्यों,
ये भीष्म पिता का आसन है, भीष्म पिता का सही है।
क्या है इसकी विशेषता? विशेषता क्या है इसकी?
अपना कर्म है, भजन है,
हम्म हम्म
तुम भी तो कर सकते हो, तुम क्यों नहीं कर सकते हो? कर्म है, तुम्हारा कर्म अलग है, हमारा कर्म अलग है। तुम सौ गिरह सौ जंजालों में, हम एक जंजाल में।
भावी भक्तों का क्या कहेंगे आज शिवरात्रि को लेकर आशीर्वचन में?
भगत जगत बढ़िया चल रहा है, बढ़िया भीड़ भाड़ है, बढ़िया मेला हो रहा है शांति से।
તો તમે જોઈ શકો છો કે સાધુ સંત મહાત્મા કાંટાના આસન ઉપર બેઠેલા છે અને એમનું કર્મ છે એવું કહી રહ્યા છે. તો આ જ પ્રકારે સમગ્ર ભવનાથની અંદર નાગા સાધુઓ એક આકર્ષણનું કેન્દ્ર જે છે બનતા હોય છે ને રાત્રે શાહી સ્નાન કર્યા બાદ જે છે મેળાનો અંત આવતો હોય છે. કેમેરામેન અમિત સાથે ઉદયરંજન, ઝી મીડિયા, Junagadh.